નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા bureau chief Kalubhai Damor, cameraman Sensing Bariya સાથે. સંજેલી તાલુકાના રાજમહેલ રોડ પર કુમાર શાળા નજીક ખુલ્લામાં ગટરનું ગંદુ પાણી રોડ પર વહેતા શાળાના બાળકોને ગંદકીથી પરેશાન. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકા પંચાયતમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ અંગે અવારનવાર મીડિયા દ્વારા સમાચારો પ્રસિદ્ધ થાય છે, પરંતુ ગ્રામ પંચાયતના વહીવટદારોનું પેટનું પાણી પણ હલતું જોવા મળતું નથી. પંચાયત ઉપર વહીવટી કરતા જવાબદાર અધિકારીઓ દ્વારા પણ સ્થળ મુલાકાત લઈ અને ગંદકીનો પ્રશ્ન હલ કરવામાં આવતા નથી. સ્વચ્છ ભારત નિર્માણ મિશન અંતર્ગતના અને ગાંધીજીનું સ્વપ્ન રોળાતું જોવા મળી રહ્યું છે અને વહીવટી તંત્રના ધજાગરા ઉડાડતા જોવા મળે છે. ભારત સરકાર અને ગુજરાત સરકાર કરોડો રૂપિયાનો ખર્ચ કરી અને સ્માર્ટ ગામો બનાવવા જઈ રહી છે, ત્યારે નીચેના વહીવટ કરતા જવાબદારોની તદ્દન નિષ્કાળજી જોવા મળી રહી છે અને નાના નાના બાળકોને રોગ થવાની દહેશત જોવા મળી રહી છે. સંજેલીના ઘણા ખરા રોડ પર પાણીની રેલમછેલમ જોવા મળે છે, મચ્છરો ગંદકીમાં ખદબદતા જોવા મળી રહ્યા છે. હવે જોવું રહ્યું કે સ્વાસ્થ્ય પર પંચાયત દ્વારા ધ્યાન આપવામાં આવશે કે નોટિસો આપી અને સંતોષ માનવામાં આવે છે, તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, i7 news Gujarati, Dahod.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.